ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? સવારે ઉઠીને તમે બધાએ બ્રશ કર્યું ને? હવે તમે બધા બ્રશની ઉપર જે આમ ટ્યુબમાંથી કાઢો એને શું કહો? કોલગેટ. કોલગેટ તો એક બ્રાન્ડનું નામ છે, કંપનીનું નામ છે. ટૂથપેસ્ટ, એને શું કહેવાય? ટૂથપેસ્ટ. તો તમે બધાએ ટૂથપેસ્ટ કરીને, હવે તમે ક્યારે એકદમ નવી ટૂથપેસ્ટ જોઈ છે? એ નવી ટૂથપેસ્ટ એમાં આવે? બોક્સમાં આવે ને? બોક્સને ગુજરાતીમાં શું કહેવાય? ખોખું. તમે બધાએ ખોખા જોયા છે ને? તો એનું ખોખું જોયું છે? હવે કોઈ મને કહેશે એ ખોખાનો આકાર કેવો હોય? ટૂથપેસ્ટ આવે છે એમાં એ ખોખાનો આકાર લંબચોરસ હોય ને? એનો મતલબ તમે બધા એવા ખોખા જોયા છે. તો હવે જો આપણી પાસે અહીં ખોખા છે, કોઈ કહેશે કે તમે જે ખોખું લાવો છો ટૂથપેસ્ટનું એ આમાંથી કોના જેવું દેખાતું હોય છે? તમે કીધું ને કે એનો આકાર લંબચોરસ હોય. જો અહીંયા આપણી પાસે આ હોય એક ખોખું છે, પછી એક આ છે. હે, વિચારો કે આમાં કોનો આકાર એના જેવો છે? તેજસ્વી, તમે બતાવો છે. આના જેવો. ઓકે, બધાને લાગે છે આના જેવો હશે? અચ્છા, તો આવો આ જે આકાર ખરો ને, આવા આકાર વિશે આપણે ચોથા ધોરણમાં ભણી ગયા છીએ. કયું ચેપ્ટર ભણેલા? ઈંટોની ઇમારત. આકાશ માટે ક્લેપ કરો. ઈંટોની ઇમારત, એમાં આવા આકાર વિશે ભણવાનું આવતું હતું. તો કોઈને યાદ છે કે ઈંટનો આકાર કેવો હોય? એને લાગે છે લંબઘન છે. આ ઈંટ જેવો જે આકાર ધરાવનારી વસ્તુ છે એ લંબઘન છે. વાહ, જેણે ભાઈ લંબઘન લાગે છે બધાનું સાચું છે. ક્લેપ કરો. વેરી ગુડ, જોરમાં ક્લેપ કરો એકવાર. વેરી ગુડ, હા, બહુ સરસ. ઈંટનો આકાર લંબઘન જેવો હોય અને લંબઘન જેવો આકાર ધરાવતી બીજી બહુ વસ્તુ હોય, બરાબર છે ને? આપણે જેને લંબચોરસ કહીએ છીએ ને, જો આ મારા હાથમાં શું છે? કાગળ. હું પૂછું કે આનો આકાર કેવો છે? તો આ લંબચોરસ છે. અને તમે આને પણ જો લંબચોરસ કહેતા હોય તો આમ કાગળમાં ને આમાં ફરક છે, બરાબર છે ને? શું ફરક છે વિચારીને કહો. આ કાગળ પણ લંબચોરસ, આ પણ લંબચોરસ, આ પતલું છે અને આ પતલું નથી, મતલબ આ જાડું છે. મતલબ કે આની અંદર જાડાઈ છે. એ જાડાઈ માટે આપણે કયો શબ્દ વાપરીએ છીએ? ઊંચાઈ. શું વાપરીએ? ઊંચાઈ. આમાં ઊંચાઈ છે. જો આ ખોખું આટલું ઊંચું છે. જેમ કે ઈંટની પણ ઊંચાઈ આવતી હતી ને, આ એની ઊંચાઈ.
આ જે નાનો ભાગ છે આ એ એની પહોળાઈ, અને આ શું હતું? લંબાઈ. એટલે જે લંબઘન હોય એમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણ વસ્તુ હોય. જ્યારે આવું હોય ને આવું, એને ખાલી બે જ વસ્તુ હોય, લંબાઈ અને પહોળાઈ બસ. આને કહેવાય દ્વિપરિમાણીય, 2D જેને કહેવાય ને. અને 3D આવો શબ્દ સાંભળ્યો? 3D. 3D એટલે જેમાં ઊંચાઈ પણ આવે. આ 3D છે, આ ખાલી 2D છે, બરાબર છે ને? દ્વિપરિમાણીય, આ છે ત્રિપરિમાણીય. તો આજે આપણે જે ખોખા વિશે ભણવાના છીએ એ બધા હશે ત્રિપરિમાણીય, જેમાં જાડાઈ પણ હોય, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણ વસ્તુ હોય એવા ખોખા વિશે આપણે આજે ભણીશું, બરાબર છે ને? અને આપણા ચેપ્ટરનું નામ છે ખોખા અને રેખા ચિત્ર, બરાબર છે ને? નવમું ચેપ્ટર આજથી શરૂ કરીએ. તો હવે જો આપણી પાસે કેટલા બધા ખોખા છે, દેખાય છે ને ખોખા? હવે આ હો છે ને લંબઘન જ છે, આ પણ લંબઘન, આ હો લંબઘન, આ પણ લંબઘન, આ પણ લંબઘન. આને આપણે લંબઘન કહીશું? ના. તો લંબઘનની વ્યાખ્યા શું? મતલબ કઈથી આપણને કેવી રીતે ખબર પડે કે આ લંબઘન કહેવાય? લંબઘન હોય ને એની બધી બાજુઓ લંબચોરસ હોય. બધી ના હોય ને તો કમસે 2, 3, 4 કોઈ પણ તો લંબચોરસ જોઈએ જ, તો જ એને લંબઘન કહેવાય. હવે આમાં કુલ કેટલી સપાટી છે? લંબઘનને કુલ કેટલી બાજુ હોય? 6. વેરી ગુડ, 6 હોય. તો ઈંટમાં તો 6 એ 6 લંબચોરસ. હવે આમાં બધી લંબચોરસ છે કે નહીં? જુઓ, છે ને બધી લંબચોરસ? કોઈ લંબચોરસ મોટો હશે કે કોઈ નાનો હશે, પણ હશે તો લંબચોરસ. જેમાં લંબચોરસ દેખાય જે ખોખામાં, એને સમજી જવાનું એ લંબઘન. તો પછી લંબઘનની જગ્યાએ બધી જ બાજુઓ ચોરસ હોય એને કેવો આકાર કહેવાય? આ પણ આપણે શીખી ગયા છે. એવો કોઈ આકાર છે જુઓ, જેમાં બધું લંબચોરસ હોય, સોરી બધી સપાટી ચોરસ હોય. કોણ બતાવશે? બતાવો મિહિર, બતાવો. ચાલો, જેમાં બધા ચોરસ હોય. જો આ રહ્યા, દેખાય છે? બધી બાજુ ચોરસ. આમાં પણ કુલ કેટલી બાજુ છે? 6. 4 નથી, 6 છે. કેટલી છે? 6. ગણવી છે તમારે? જો એક ઉપર, એક નીચે અને ચારે બાજુ 4 થઈ ગઈ 6. અને 6 એ 6 ચોરસ, 6 એ 6 ચોરસ. આમાં 6 એ 6 લંબચોરસ. હવે આપણા વર્ગમાં એવી પણ એક વસ્તુ છે જેમાં 4 લંબચોરસ છે અને 2 ચોરસ છે. શોધો આપણા ક્લાસમાં એવી કઈ વસ્તુ છે? 6 બાજુ હોય પણ એમાં 2 ચોરસ છે પાછી અને 4 લંબચોરસ છે. ક્યાં છે આપણા ક્લાસમાં એવી કોઈ વસ્તુ છે? શોધો. શું?
ટીચર ગુજરાત.
મળી કોઈને વસ્તુ એવી? જો હું બતાવું, આપણે રાષ્ટ્રગીત વાગે ત્યારે આપણને અવાજ ક્યાંથી સંભળાય છે? હા, જો એ સ્પીકર દેખાય છે તમને ઉપરથી ચોરસ, અને એની ચારે બાજુ લંબચોરસ છે, જુઓ દેખાય? હા, તો શું આની બે ચોરસ છે અને ચાર લંબચોરસ છે, તો એને આપણે સમઘન કહીશું કે લંબઘન? કેટલા લાગે છે કે એને સમઘન કહી દઈએ તો ચાલે? હા, બરાબર છે. હા, એને સમઘન કહેવાય નહીં, એને હો લંબઘન જ કહેવાય. એ પણ લંબઘન જ છે. સમઘન એને જ કહેવાય કે છ એ છ સપાટી ચોરસ જ હોય, છ એ છ ચોરસ, તો જ એને સમઘન કહેવાય. બરાબર છે? જો કોઈ એકાદ બે હો ચોરસ ના હોય, આમાં તો ચાર ચાર ચોરસ નથી, જુઓ ખાલી બે જ ચોરસ, તો એને હો લંબઘન જ કહેવાય. બરાબર છે? આટલું ખબર પડી ગઈ? મતલબ આજે આપણે બે ખોખા વિશે ભણીએ છીએ, એક સમઘન ખોખું, એક લંબઘન ખોખું. બરાબર છે? તો હવે આજે આપણે છે ને આ સમઘન ને લંબઘન ખોખાને ખોલવાના છે. આખા ખોલીને એને એકદમ એને બે પરિમાણમાં લાવી દેવાના, ત્રિપરિમાણીયમાંથી એને દ્વિપરિમાણીયમાં ફેરવી દેવાના. બરાબર છે? એટલે એની ઊંચાઈ ગાયબ થઈ જશે. પછી આપણે ખોલીને જોઈશું કે આ ખોખું કેવું દેખાય છે. તો જોઈએ. ખોખું કેવા આકારનું છે? લંબઘન. અને લંબઘનને કેટલી બાજુ હોય? 6. અને છ એ છ બાજુ આની એક સરખી છે? ના. આ જે બાજુ છે ને એની પાછળવાળી બાજુ એના જેવી જ હશે, બરાબર છે? એટલે આ જેવો લંબચોરસ હશે ને એવો લંબચોરસ આ હશે. પછી આ એક દેખાય છે, આ એના જેવો જ આ હશે, અને આ જેવો લંબચોરસ છે ને એના જેવો જ આ હશે. હવે આપણે આ ખોખાને કાતરની મદદથી ખોલી નાખીશું, કાપીને. બરાબર છે? તો આની અંદર જે પેલા વધારાનો ભાગ જે છે ને આ બધો, એ આપણે કટ કરી નાખીશું, જે એક્સ્ટ્રા હોય ને. જો આપણે કાઢી નાખ્યું વધારાનું, આ પણ વધારાનું છે, આપણે કાઢી નાખ્યું છે. હવે આપણે આને અહીંયાથી ખોલી નાખીશું કટ કરીને. જુઓ, આપણે ખોલી નાખ્યું, દેખાય છે?
હવે આપણે ગણીએ કે આની અંદર 6 બાજુ દેખાય છે કે નહીં? ગણીએ ને? જોજો, આ એક પહેલી દેખાય, આટલી, અને આ 2, આ 3, આ આવડી આ દેખાય એ 5, અને આ છે એ 6.
4, 6.
તો આ આપણા હાથમાં જે વધ્યું છે અને આપણા હાથમાં મેં જે પકડ્યું આ કાપીને, હવે આ તો ખોખું તો રહ્યું નહીં, બરાબર છે ને? હવે આ જેવું છે ને, જ્યાંથી આપણે એને આમ ફોલ્ડ કર્યું છે, વાંકું વાળ્યું છે, અહીંયાથી આપણે આ વાંકું કરીએ ને, આમ मोड़ते हैं जहां से हम, वहां हम एक लाइन कर देंगे, ठीक है, ताकि आपको दिखाई देगा हाँ ये यहाँ से Mora है हमने, ठीक है। बंद कर दीजिए। જો આ દેખાય છે, આ એક લીટી અહીંથી વાંકું કર્યું છે, અહીંયાથી, પછી અહીંયાથી, પછી એ સાઈડમાં ભાગ છે ત્યાં આપણે દોરીએ છીએ. જો દેખાય દરેકને? હવે તમને ખબર પડશે કે આ અહીંયાથી આમ વાંકું કરેલું છે આમ, અને પછી આને જો આપણે આમ કરી દઈએ પાછું, તો આ પાછું શું બની જશે?
ખોખા.
પાછું ખોખું બની ગયું, બરાબર છે? હવે આપણે આને ખોલી નાખીએ છીએ પાછું જોવાનું. હવે આ જે છે ને આ રેખાચિત્ર, આ રેખાચિત્ર, આ ખોખાની જાળી, આ કહેવાય જાળી. અને આપણે પછી આજે લીટી દોરીએ ને, આવું ચિત્ર આપણે હમણાં દોરીશું આપણા બોર્ડમાં, બરાબર છે? આને કહેવાય લંબઘન ખોખાની જાળી.
લંબઘન ખોખાની જાળી.
અને આપણે જ્યારે આવું દોરીએ ત્યારે એને કહેવાય રેખાચિત્ર, લંબઘનનું રેખાચિત્ર. હવે આને ધ્યાનથી જોઈ લેજો બરાબર કે આ કે કઈ ટાઈપનું છે. જુઓ, આ વચ્ચે જે લંબચોરસ છે ને અને આ લંબચોરસ બંને સેમ સેમ હશે. પછી આ લંબચોરસ અને આ લંબચોરસ સેમ હશે અને આ સામસામે છે ને એ સરખા હશે. આ હંમેશા એની ઓળખ છે કે આ બાજુ જે હશે ને એવું આ બાજુ હશે. સમજાયું? સમજ में आ रहा है ये?
હા.
તો હવે હું તમને આવી બીજી એક જાળી બતાવું લંબઘનની. જુઓ, દેખાય છે આ? જુઓ આમ, આ એક લંબઘનની જાળી છે. જો પાછું લંબઘન બની ગયું. આ લંબઘન ને આ લંબઘનમાં શું ફરક છે બોલો? ये લંબઘન में और ये લંબઘન में क्या फर्क है?
वो बड़ा है, वो बड़ा है और मोटे
इसके अलावा कोई फर्क है?
चौक के डब्बे में ना दो ही सरखा है, उसमें चार सरखे।
શું બે સરખા છે?
चारों चार बाजू बाजू दो सरखा, उसमें चार सरखा।
આમાં ચાર સરખી છે. ઓકે, એટલે આ જો આ લંબચોરસ, આ અને આ ચારેય સરખી છે. આ ચારે ચાર સરખી, ચારે ચાર લંબચોરસ એક સરખા. અને આ જે ઉપરનો ભાગ છે ને એ કેવો છે જુઓ, આ ચોરસ છે. અહીંયા ચોરસ છે તો આ બાજુ પણ કેવો છે? ચોરસ. પણ શું બે ચોરસ આયા એટલે આ સમઘન થઈ ગયું? ના, આ છે તો લંબઘન જ. બરાબર છે. હવે બીજું એક બતાવું, જુઓ તમને દેખાય છે? આ પણ એક લંબઘનની જાળી છે. હવે આને આપણે વાળીએ તો પાછો લંબઘન બને છે કે નહીં? જુઓ, બની ગયો, બની ગયું લંબઘન ખોખું. જુઓ, આ પણ એક છે, દેખાય છે? 6, 1, 2, 3, 4, 5, 6. આને આપણે વાળીએ તો શું લંબઘન બનશે? લાગે? કોને લાગે છે બની જશે? આમાં હું 6 તો છે જુઓ, અને અહીંયા એવો દોર્યું છે, દેખાય છે? આ લીટીઓ પાડી છે, ત્યાંથી આપણે એને વાંકું કરીશું. કોઈ આવશે તમારામાંથી બનાવવા માટે? ચલો, પ્રીતિ, જાનવી અને મિથેશ ત્રણેયની પાસે લંબઘન ખોખાની જાળી છે અને ત્રણેય જણા હવે એમાંથી ખોખું બનાવશે. બરાબર છે? બનાવો. કોનું ખોખું બરાબર બને છે આપણે જોઈશું. તમારું બની ગયું? વાહ, બહુ સરસ. તમારું? ઓકે, જો મિથેશનું પણ બની ગયું. જાનવી, તમારું બન્યું? બતાવો કેવું બન્યું? નહીં, ખુલ્લું નહીં બનવું જોઈએ ને, બંધ બનવું જોઈએ. જો આમનું કેવું છ એ છ બાજુથી બંધ થઈ ગયું, આમનું પણ બંધ થઈ ગયું. જુઓ, બતાવો છે આગળ પાછળ ફેરવો, આગળ પાછળ ફેરવો. હા, જો તમારું એક જગ્યાએથી ખુલ્લું રહે છે ને, હવે ખોલી નાખો, જે જાળી ખોલી નાખો. હવે અહીંયા જાળી ત્રણેય જણા જાળી મૂકીને જગ્યા પર જતા રહો, તમારી જગ્યા પર જતા રહો. હા, હવે આપણને ખબર પડશે કે કેમ આવું થાય છે. જુઓ, આ ત્રણેય જાળીને ધ્યાનથી જુઓ. પ્રીતિનું બની ગયું, જાનવીનું નહીં બન્યું અને મિથેશનું પણ બની ગયું હતું. બરાબર છે ને? હવે તમે વિચારીને મને કહો કે જાનવીનું રેખાચિત્ર જે આપેલું આપણે જાળી, એનાથી ખોખું પાછું નહીં બન્યું, એનું કારણ શું? કેમ આવું? 6 બાજુ તો બધાને છે, જુઓ, તો આમાં કેમ નહીં બન્યું?
ચેન્જ.
શેની જગ્યા બદલાઈ ગઈ?
ચોરસની. બાજુનો.
આ ચોરસની.
હા.
હા, સમજ में આયા?
હા.
આ જે ભાગ છે ને, જુઓ, આમાં ક્યાં છે? આગળ પાછળ છે. એક આ બાજુ, એક આ બાજુ. આમાં પણ એવું છે, જુઓ, એક આ બાજુ, એક આ બાજુ. પણ આમાં ક્યાં છે? બંને એક જ સાઈડે.
એક જ સાઈડ પાછળ.
મતલબ આ લંબઘનની જાળી ખોટી છે, બરાબર છે? જો તમે આવી જાળી બનાવો તો એમાંથી પાછો લંબઘન બને નહીં. તમને આવી રીતે સાચી અને ખોટી જાળી ઓળખતા આવડવી જોઈએ. બીજી કેવી ખોટી કહેવાય ખબર છે? આમાં જુઓ, આ લંબચોરસ છે ને અને આ લંબચોરસ, પછી આ લંબચોરસ ને આ બંને લંબચોરસ જો એક સાથે નથી. આમાં બે મોટા મોટા તમે એક સાથે બનાવી દો તો પણ એમાંથી બને નહીં. જે છે ને આમ એક એક છોડીને એ સરખા જ હોવા જોઈએ. જો આમાં એક આવો છે, પછી પાછો આવો, એક આવો, પછી આવો. જો આ બંને બાજુ બાજુમાં જ તમે બનાવી દો તો પણ એ જાળી ખોટી બને. હવે તમને ઓળખતા આવડશે કે લંબઘનની કયું રેખાચિત્ર સાચું છે અને કયું રેખાચિત્ર ખોટું છે? આપણને બંને ઓળખતા આવડવા જોઈએ. તો હવે આવો આપણે ઓળખવાનો એક દાખલો ગણીએ. હવે આપણી ચોપડીમાં આવી છે ને ચાર જાળી દોરી છે, એમાંથી આપણે કઈ સાચી છે ને કઈ ખોટી છે એ કહેવાનું છે. જુઓ, આપણી ચોપડીમાં પેજ નંબર 126 ઉપર છે. ચાર રેખાચિત્રો દોરેલા છે. આપણે સાચું રેખાચિત્ર શોધવાનું છે. હવે તમારામાંથી હું ગમે તે એક જણને બોલાવીશ, બરાબર છે? અને એમણે કહેવાનું કે પહેલું રેખાચિત્ર જે છે ચારમાંથી પહેલું એ વાળું, એ ખરું છે કે ખોટું? પછી બી બીજા કોઈને પૂછીશું, પછી સી ત્રીજા અને ડી વાળું કોઈ ચોથાને પૂછીશું. હવે તમને ઓળખતા તો આવડે છે ને કે કયું સાચું હશે ને કયું ખોટું હશે? ચલો, આ બાજુથી આવી જાઓ. આ ગ્રુપમાંથી કોણ આવશે? ખુશીબેન આવી જાઓ. ચલો, તમારે આ પહેલું ચિત્ર છે ને જોવાનું એ વાળું, અને એમાંથી જાળી બનશે કે નહીં તે કહેવાનું. જોઈ લો.
ટીચર બનશે.
જોયું ધ્યાનથી? ચાલો, તમને શું લાગે છે કે રેખાચિત્ર બનશે? તો ત્યાં ખરું કરીશું કે ખોટું?
ખરું.
ખરું. ભાઈ એ કહે છે કે એ વાળું રેખાચિત્ર સાચું છે અને એમાંથી જાળી બનશે, બરાબર છે? હવે તમે બધા ચેક કરશો ને? ઓકે, ચાલો ચાલો, આ બાજુવાળા જુઓ. પછી તમે તમારી ચોપડીમાં ટીક કરજો. હા, પહેલાં અહીંયા જોઈ લો.
અરે
આ એ વાળું છે રેખાચિત્ર, એ સાચું છે કે ખોટું?
સાચું. સાચું.
સાચું છે. વેરી ગુડ. તો એના માટે ક્લેપ કરો ભાઈ, બહુ સરસ. ચલો, હા, એક બાજુ તો છે જ નહીં.
અહીંયા નથી.
અને આ છે ને આવું, આ મોટી સાઈઝ છે, આવું બને જ નહીં કોઈ દિવસ. વેરી ગુડ, હા, બહુ સરસ. ચાલો બેસી જાઓ.
કેવો આકાર કહીશું આને? ચોરસ.
ટીચર, સમઘન.
સમઘન. કેવો આકાર? આને ચોરસ આકાર નહીં કહેવાય, આ સમઘન છે. કેવું છે? અને આ લંબઘન હતું. આ લંબઘન, આ સમઘન. સમઘનની ઓળખ જ એ છે કે એની બધી બાજુઓ કેવી હશે? ચોરસ. હવે સમઘનને પણ કેટલી બાજુ હોય? 6. અને આ 6 એ 6 કેવી હોય? ચોરસ. બરાબર છે. હવે આપણે આને ખોલીને જોઈએ કે આનું રેખાચિત્ર કેવું છે. જુઓ, જો આવું થયું, દેખાય છે? ત્રિપરિમાણીય હતું, હવે દ્વિપરિમાણીય થઈ ગયું. આ છે સમઘન ખોખા. સમઘન ખોખાની જાળી દેખાય છે? હવે આપણે જ્યાંથી એને વાંકી કરી છે ને ત્યાં આપણે એક રેખા દોરી દઈએ, બરાબર છે? જુઓ, હવે તમે જ્યાંથી વાંકી કરેલી જોશો ને તો બધા ભાગ તમને ચોરસ દેખાશે. દેખાય છે ચોરસ? જે પેલા એમાં નતા દેખાતા, આની અંદર ચોરસ નતા દેખાતા, આમાં દેખાશે 6 એ 6 ચોરસ. હવે આને પાછું આપણે સમઘન બનાવવું હોય તો આને આપણે આ વાંકું કરીએ, આમ રીતે વાળીએ તો પાછું આ સમઘન ખોખું બની જાય. બની ગયું ને? તો શું દર વખતે આપણે ખોલીએ તો દર વખતે આવી જ જાળી મળે કે કઈ અલગ પ્રકારની મળે? મળે. તો આવી બીજી એક જાળી હું તમને આપું અને તમે ટ્રાય કરજો કે પાછું સમઘન બને છે કે નહીં. ચલો, કોણ આવશે? સલોની બેન આવી જાઓ. જો હવે સલોનીના હાથમાં સમઘન ખોખાની જાળી છે, બરાબર છે? એમાંથી સમઘન બને છે કે નહીં તે આપણે જોઈશું. બનાવો, ચલો. જો સમઘન પાછું બની ગયું તો સમજી જવાનું એ જાળી સાચી છે, ના બની તો ખોટી છે. બની ગયું? જો બની ગયું ભાઈ, વાહ, વેરી ગુડ, બહુ સરસ. જો અને ચારે બાજુ તમે જો ટેપ મારી દો ને તો પાછું એ બની જાય. મતલબ આ જાળી સાચી છે, બરાબર છે ને? આમાંથી પાછું સમઘન બનાવી શકાય. હવે બીજી એક જાળી જોઈએ આપણે. જો આ એક જાળી છે, એના જેવી જ છે આ લગભગ, પણ સેમ જ છે. જો આવી એક જાળી છે આપણી પાસે, આમાંથી બને છે કે નહીં કોણ જોશે? આર્યન બનાવેલો, આર્યનભાઈ બનાવો. જગ્યા પર જતા રહો, જાઓ તમારી, હા, પછી બનાવો. આજુબાજુવાળા જોજો કે કેવી રીતે બનાવે છે.
પાછું સમઘન બને છે કે નહીં? બન્યો સમઘન? લાવો લાવો અહીંયા. બની ગયો. હા, બની ગયો, સરસ. જો પાછો એવો બની ગયો, સરસ
નાનું.
બન્યો ને સમઘન? મતલબ જો આને આપણે ખોલીને જોઈએ, જે જાળી મળે છે એ સાચી છે. તો આની ઓળખ કેવી? આને આ કેવી રીતે ખબર પડે કે હા, આ સમઘનની જાળી સાચી છે? લંબઘનમાં તો આપણે સમજી ગયા, સમઘનમાં કેસે પતા ચલેગા?
सारे बाजू लंबचौरस होने चौरस होने चाहिए।
એક તો બધી તો લંબચોરસ હોય, બધી ચોરસ હોની चाहिए। अच्छा, तो मैं और एक चौरस वाली दे दूँ आपको? देखो ये भी दूँ लो, इसमें सारे चौरस है। તો આમાંથી સમઘન બને છે કે નહીં? ચાલો બનાવો તમે. સુપ્રિયા, સુપ્રિયા ને? ચલો બનાવો સુપ્રિયા બેન તમે હેડો. જ્યાં પેલી રેખાઓ દોરી છે ને ત્યાંથી વાંકું કરવાનું. એમાં પણ 6 ચોરસ છે, જેમ આમાં પણ 6 ચોરસ હતા. આ બેમાંથી તો જાળી બની ગઈ, આમાંથી બને છે કે નહીં જોઈએ આપણે. બને છે? નહીં બની? જો આપણે બનાવવા ટ્રાય કરી તો નહીં બન્યું. આમાંથી, આમાં પણ 6 ચોરસ તો છે જ, જુઓ. તો આમાંથી કેમ ના બન્યું?
ટીચર એક બાજુ है, એક બાજુ નહીં.
હા, આમાં પણ જુઓ 6 ચોરસમાં એક બાજુ અહીંયા છે, સામે તો છે જ નહીં, બધી લાઈનમાં જ છે. મતલબ આ રેખાચિત્ર ખોટું છે, આમાંથી સમઘન બનાવી શકાય નહીં. તો હવે તમને ઓળખતા આવડશે કે શેમાંથી સમઘન બનાવાય અને શેમાંથી નહીં બનાવાય. અને દોરવાનું કે તો દોરતા આવડે? તો હવે ચલો, દરેકને ચોપડીમાં ખોખા અને રેખાચિત્રો ચેપ્ટર મળ્યું. હવે જુઓ પેજ નંબર 126 ઉપર નીચે 4 રેખાચિત્રો આપેલા છે. લંબઘનના છે કે સમઘનના? લંબઘનના છે ને. હવે તમારે સાચા હોય એની પર ખરું કરવાનું, ખોટા હોય ત્યાં ચોકડી કરવાની. કરો, ચાલો પેન્સિલ લઈ લો હાથમાં. હમણાં આપણે શીખ્યા ને કે લંબઘનના સાચા રેખાચિત્રો કેવા હોય, એટલે કે જે જાળી તમને સાચી લાગે ત્યાં ખરું કરો અને ખોટી લાગે ત્યાં ખોટાની નિશાની કરો. ચલો, એ વાળું તો ખરું હતું, બરાબર છે. બી વાળું ખોટું. સી વાળું સાચું હતું કે ખોટું?
સાચું.
સાચું, વેરી ગુડ. અને ડી વાળું?
સાચું.
ચલો, મિહિરને લાગે છે સાચું છે ડી વાળું.
ખોટું છે.
ખોટું છે મિહિર, એમાં ભૂલ છે. એવી જાળીમાંથી લંબઘન નહીં બને. ચાલો, હવે સામેના પેજ પર આવી જાઓ. હા, અહીંયા જુઓ, ચોરસ ચોરસ આલેખ પત્ર દોરેલું દેખાય? ચોરસ ખાનાવાળું. એમાં બે સમઘનના રેખાચિત્રો દોર્યા છે એ લોકોએ અને એ સાચા છે. એમાંથી સમઘન બને, બરાબર છે ને? એક તો આવું જ છે, જુઓ, હમણાં તમે બનાવેલું ને તેવું આવું. આમાંથી તો બનેલું. હવે તમારે આવું બીજું એક બનાવવાનું છે જેમાંથી બને, બરાબર છે ને? અને પછી એક એવું બનાવવાનું કે જેમાંથી નહીં બને, ખોટું. એક સાચું બનાવવાનું, એક ખોટું બનાવવાનું. પછી તમારા મનપસંદ રંગ પૂરો.